નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર શાંતિનગરમાં ગેરકાયદેસર રાંધણ ગેસની બોટલો સાથે એક ઇસમને ઝડપી પાડતી એસઓજી પોલીસ. અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર શાંતિનગરમાં એક શેડમાંથી ભરૂચ એસઓજી પોલીસે ગેરકાયદેસર રાંધણ ગેસની નાની મોટી બોટલો સાથે દુકાનદારની ધરપકડ કરી રૂપિયા એક લાખ છવ્વીસ હજારની મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર રાજપીપળા રોડ પર શાંતિનગરમાં એક ઇસમ પતરાના શેડ ગેરકાયદેસર રીતે રાંધણ ગેસની નાની મોટી બોટલો રાખી મૂકેલ હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમ તપાસ કરતા રિલાયન્સ ગેસ ચામુંડા ગેસ એજન્સીનું બોર્ડ લગાવેલું હતું. શેડમાં તપાસ કરતા એક ઇસમ મળી આવ્યો હતો, જેની પૂછપરછ કરતા તે સુખલાલ શંકરલાલ રાયકા હોવાનું જણાવ્યું હતું. પોલીસે રાંધણ ગેસની નાની મોટી બોટલોના બિલ સહિતના પુરાવા માંગતા તેને રજૂ ન કર્યા અને અ- અસંતોષકારક જવાબ આપતા તેની અટકાયત કરી શેડમાંથી ખાલી તેમજ ગેસ બોટલ ભરેલી નાની મોટી કુલ નેવું નંગ બોટલો કબજે કરી રૂપિયા એક લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.